નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ગણિતની અંદર સ્વાધ્યાય 8.2નો અભ્યાસ કરવાનો છે, જેની અંદર ચોથા દાખલાનો અભ્યાસ કરવાનો છે. સોરી, હા, જેના અંદર આપણે ચોથા દાખલાનો અભ્યાસ કરવાનો છે. એના અંદર લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપણને એક પદીના સ્વરૂપે આપેલી છે, તેના પરથી આપણે ઘનફળ શોધવાનું છે. તો જે લંબઘન હોય એનું ઘનફળ શોધવાનું સૂત્ર આપણને આવડવું જોઈએ, બરાબર? જે લંબઘન છે એનું ઘનફળ શોધવાનું સૂત્ર શું આવે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, હે ને? લંબઘનનું ઘનફળ બરોબર L into B into H, LBH થાય. લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, જે આપણને આપેલું છે, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના સ્વરૂપે આપણને આપેલું છે. તો ચાલો આપણે દાખલો ગણવાની શરૂઆત કરીએ. ચાલો, તો સૌપ્રથમ આપણે લંબાઈનું હું એલ પાડું છું. લંબાઈ કેટલી આપી છે? ધારો કે 5 આપી છે. પહોળાઈ આપણને કેટલી આપી છે? 3 એનો વર્ગ આપી છે. અને હાઇટ કેટલી આપણને આપી છે? 7 એનો 4 ઘાત આપણને આપેલી છે. તો માટે આપણે શું શોધવાનું છે? લંબઘનનું ઘનફળ. તો હું ટૂંકમાં ઘનફળ લખું છું. ઘનફળ બરોબર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, હે ને? ટૂંકમાં હું એને લખીશ એલ ગુણ્યા બી ગુણ્યા એચ હું લખીશ. ચાલો, એલ આપણને કેટલું આપ્યું છે? 5 એ આપ્યું છે, ગુણ્યા બી કેટલું છે? 3 એનો 2 ઘાત છે અને એચ કેટલું છે? 7 એની 4 ઘાત છે. ચાલો, ચલનો ચલ સાથે, અચલનો અચલ સાથે આપણે ગુણાકાર કરવાનો છે. તો દેખો, 5 તરી 15 થશે. રેડી? આ 5 તરી 15 અને 15 સત્તા કેટલા થાય ભાઈ? 15 સત્તા 105, બરાબર? 15 છંગ 90 અને 15 સત્તા 105. તો અહીંયા શું આવશે? 105 આવશે. ચાલો, કેટલા આવશે અહીંયા? 105. ચાલો, અહીંયા 2 ઘાત 4, 4 ને 2 6, 6 ને આ 1 ઘાત અહીં ગણાશે. દેખો, 4 ઘાત 2 ઘાત ને અહીંયા કશું નથી એટલે 1 ઘાત આવે. કેટલી ઘાત આવે? 1 ઘાત આવે. તો 4 ને 2 6, 6 ને 1 7, બરાબર? તો એની કેટલી ઘાત આવશે? 7 ઘાત આવશે. આ આપણો શું થશે બેટા? જવાબ થશે. આ આપણું શું થશે? ઘનફળ થશે. રેડી? ચાલો, ત્યારબાદ અહીંયા જુઓ, અહીંયા લંબાઈ કેટલી આપી છે? 2p આપી છે, બરાબર? લંબાઈ અને પહોળાઈ, પહોળાઈ બી કેટલી આપણને આપી છે? 4q આપી છે અને ઊંચાઈ કેટલી આપી છે? 8r આપી છે. તો માટે આપણે શું શોધવાનું છે? ઘનફળ. ઘનફળ બરોબર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ચાલો, તો આપણે લંબાઈ કેટલી આપેલી છે? 2p આપી છે, અને અહીંયા 4 ક્યુ આપી છે અને ઊંચાઈ આપી છે 8 આર. ચાલો, તો હવે ગુણાકાર કરીએ. 2 ચોક 8 ને ઇઠ્ઠું ઇઠ્ઠું 64, તો એ કેટલા આવશે? 64 મૂકી દેવાના, 64. અને ચાલો, આ પી એક જ વાર છે તો પી લખી દો, ક્યુ બી એક વાર છે ક્યુ લખી દો, આર એક વાર છે તો એક વાર લખી દો. આ આપણો જવાબ થશે. ઓકે, વિડીયો પોસ્ટ કરીને ફટાફટ તમે લખી શકો છો. ત્યારબાદ ત્રીજો દાખલો આપણને આપેલો છે. ત્યારબાદ ત્રીજો દાખલો શું છે? ચાલો, એના અંદર લંબાઈ કેટલી આપી છે આપણને? એક્સ વાય આપી છે. પહોળાઈ કેટલી આપી છે? ટુ એક્સનો વર્ગ અને વાય આપી છે. અને ઊંચાઈ કેટલી આપી છે? ટુ એક્સ અને વાયનો વર્ગ. તો માટે આપણે શું શોધવાનું છે? ઘનફળ. તો ઘનફળ બરોબર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ચાલો, લંબાઈ કેટલી છે? એક્સ વાય છે. પહોળાઈ કેટલી છે? ટુ એક્સનો વર્ગ અને વાય છે. અને ઊંચાઈ કેટલી છે? ટુ એક્સ અને વાયનો વર્ગ છે. ચાલો, તો આપણે ચલનો ચલ સાથે કરીશું. અહીંયા કશું નથી એટલે એક આવે, બે એકા બે અને બે દુ ચાર, એટલે અહીંયા ચાર મૂકી દેવાના. ચાલો, એક્સ એક વાર છે, અહીંયા બે અને એક, બરોબર? એક ના બે ત્રણ ને એક ચાર, તો એક્સની કેટલી ઘાત આવશે? ચાર ઘાત આવશે અહીંયા. અને અહીંયા વાય એક વાર છે, અહીં એક વાર છે અને બે વાર છે, એટલે વાયની બી કેટલી ઘાત આવશે? ચાર ઘાત આવશે. આપણો આ જવાબ થશે. ત્યારબાદ આપણને લંબાઈ કેટલી આપી છે? એ આપી છે. પહોળાઈ કેટલી આપી છે? ટુ બી આપી છે. અને ઊંચાઈ કેટલી આપી છે? ત્રણ સી આપી છે. તો માટે આપણે શું શોધવાનું છે? ઘનફળ. લંબઘનનું ઘનફળ બરોબર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. લંબાઈ કેટલી છે? એ છે. પહોળાઈ કેટલી છે? ટુ બી છે. ઊંચાઈ કેટલી છે? ત્રણ સી છે. બે એકા બે, બે તરી અહીંયા કેટલા આવે? છ આવે. એ એક વાર છે લખી દો, બી એક વાર છે લખી દો, સી બી એક વાર છે લખી દો. આ આપણો જવાબ થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ.